નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાત માટે આગામી મહિનો એટલે કે જુલાઈ માસ ભારે રહેશે. ઉનાળો જાય અને ચોમાસું આવે તેવી રાહ જોતા લોકો માટે હવે સ્થિતિ વધુ વિકટ બની શકે છે, કારણ કે ભારે વરસાદ વિનાશ નોતરી શકે છે. જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે જુલાઈ મહિનામાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે, ત્યારે તમે પણ અગાઉથી જ બધી રીતે ચેતી જજો. હવામાન વિભાગ પણ પોતાનું અનુમાન લગાવી રહ્યું છે કે આવતીકાલથી ગુજરાતમાં સ્થિતિ વણસી શકે છે, કારણ કે આ વખતે સામાન્ય વરસાદ નહીં થાય. આ વખતનો વરસાદ વિનાશ નોંતરીને જ થશે. જે પ્રમાણે અરબ સમુદ્રમાં સિસ્ટમ સક્રિય થઈ છે એ જોતા કંઈક આવું જ અનુમાન હાલ સામે આવી રહ્યું છે. ગુજરાત માટે આ અનુમાન સારી બાબત નથી. ખાસ કરીને અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા જુલાઈમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. એક બાદ એક લો પ્રેશરના કારણે જુલાઈમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલે દર્શાવી છે. ગુજરાત પર આ વખતે વરસાદ વિઘ્ન બનીને ત્રાટકી શકે છે. ખાસ કરીને આગામી 2 દિવસ તો ગુજરાત પર એક અલગ સંકટ તોળાઈ રહ્યું છે.